હલો સાહેબ, આપણું નામ શું છે?
મારું નામ ગિરધરલાલ પરસોત્તમભાઈ ગઢિયા, જીપી ગઢિયા, વહીવટદાર જોડિયા
હા,
અને વહીવટદાર ભાખર.
હવે તમે અમુક ટાઈમે પેપરમાં બધે હું વાંચું છું, તમે જોડિયા ગામ પંચાયતમાં વિવાદમાં આવેલા છો સફાઈ કામદારોના હિસાબે, તો ક્યાંય સફાઈ થતી નથી એવું તમારું મેં સ્પષ્ટ રીતે સાંભળ્યું છે, તો એના બાબતમાં તમે કહેવા શું માગો છો?
હવે અમારે મેં ત્રણ છ બે હજાર ત્રેવીસથી ચાર્જ સંભાળેલ છે.
જી સાહેબ.
હવે જ્યારે મેં ચાર્જ સંભાળ્યો ત્યારે જોડિયા ગામની અંદર પચીસથી ત્રીસ દિવસે પાણી મળે. હવે મેં આ ટૂંકા ગાળાની અંદર એક તો મને આ ગામની કાંઈ ખબર નથી હકીકત શું છે, ગંદકી, પાણી, ઘણા પ્રશ્નો આવા. એમાં ગંદકી અને પાણીનો તો મેઇન પ્રશ્ન છે. પછી પચીસ ત્રીસ દિવસે પાણી આવતું હતું, એ પાણી આજની તારીખમાં તમારે ગમે તેને પૂછવાની છૂટ, સાતથી આઠ દિવસે મળે હોય છે. પછી વાત રહી સફાઈની, તો સફાઈની અંદર બે ચાર સંભાળ્યા પછી મુસ્લિમ સમાજના તાજિયા હતા ત્યારે આખું ગામ સ્વચ્છ બનાવ્યું હતું.
ધન્યવાદ.
ત્યારબાદ આપણે નવરાત્રિ હતી ત્યારે આપણે સ્વચ્છ બનાવ્યું હતું. ત્યારબાદ આપણે મેરી મિટ્ટી મેરા દેશ વખતે અને કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો જ્યારે પ્રોગ્રામ હતો ત્યારે આપણે આખું ગામ સ્વચ્છ બનાવ્યું હતું.
હાજી,
હવે હકીકતમાં એવું છે કે દરેક પબ્લિક સમજે બરોબર તો આ પ્રશ્ન હલ થાય એમ. બીજો પ્રશ્ન અમારો હોય કે આ ગ્રામ પંચાયત પાસે કોઈ જાતનું આર્થિક ભંડોળ નથી.
બરાબર જી.
હવે નગરપાલિકામાંથી ગ્રામ પંચાયત બનેલી અને અમારી ગ્રામ પંચાયત રહી ત્રણ કરોડ ને આઠ લાખ રૂપિયા સરકાર પાસે માગે છે અને એનું આપણે કોર્ટ મેટર હાલે હાઈકોર્ટની અંદર, બરોબર.
બને, બરાબર જી.
આજે આ મારી પરિસ્થિતિ એવી છે કે હું મારા પર્સનલ પૈસા વાપરીને જે મારી પાસે આમ બતાવો ભાઈ, જો આટલા કર્મચારી છે બરોબર, આ મફત સેવા આપે, કારણ કે પગાર તો અમે કર્મચારી દઈ શકીએ એ અમારી પરિસ્થિતિ નથી, માગણું છે પણ અમે પંચાયત ગામજનોને સુવિધા પૂરી પાડી શકતા નથી, એટલે જોઈએ વસૂલાત થતી નથી.
બરાબર જી.
અને જે પ્રશ્ન એક સ્ટ્રીટ લાઇટનો હોય તો સ્ટ્રીટ લાઇટની અંદર જીબીવાળા મારી પાસે આશરે અંદાજિત પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયા જેવું માગે, એ અગાઉની બોડી જે કાંઈ હોય તો.
બરાબર છે. હા, બરાબર.
હવે મને કાંઈ પૂરો પંચાયતનો કે ગામનો કાંઈ અનુભવ ન હોય. મારી પાસે સર્કલ ઇન્સ્પેક્ટર, વિસ્તરણ અધિકારી, પંચાયતનો બાવીસ ગામનો ચાર્જ છે, પ્લસ જોડિયા વહીવટદારનો ચાર્જ છે, પ્લસ ભાદરા ગ્રામ પંચાયતના વહીવટદારનો ચાર્જ છે. એટલે મારાથી જેટલા થાય એટલા રાતને દિવસ મારી કોઠા ઊંચી અને આ લોકોના સાથ સહકારથી મારું સપનું છે કે જોડિયા સ્વચ્છ કરું, જોડિયાની અંદર પાણીના પ્રશ્ન હલ કરું અને મારાથી થાય એટલા પ્રયત્ન કરી દઉં.
પ્રયત્ન કરો છો એવું ખરું ને? પ્રયત્ન કરો છો, ચાલુ જ છે તમારું.
ધન્યવાદ. બેન, આપણે આપણું નામ શું ને આપણે શું છો, આપણો હોદ્દો શું છે?
મારું નામ દેસાઈ ભૂમિ છે. હું જોડિયામાં તલાટી કમ મંત્રી.
તલાટી મંત્રી. તો આપણું કહેવાનું શું થાય છે? આ વહીવટદારે જે કીધું એ બાબતનું આપણું શું કહેવાનું થાય છે? બોલો.
હમણાં જ પાંચ છ દિવસ
હા ઠીક. આ બેન બોલી શકતા નથી.
એવું ના કહેશો, બોલી શકતા નથી હવે.
એવું નથી કયો એમાં એમાં કયો
મારે શું કહેવું?
ભલે ભાઈ, તમારું નામ ને બધું
તમે બરોબર
એને પંદર દિવસથી ચાર્જ સંભાળ્યો છે
જે બોલ્યા એ બરાબર છે.
હા, એટલે હું પંદર હું રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં છું.
રેવન્યુ.
હું મહિનાથી ચાર્જ સંભાળે છે અને મારી નામ,
વહીવટદાર.
એટલે તમે નવા જ આવેલા છો, બરાબર છે ને?
હા, હજુ નવા છું, હજુ મારો મહિનો જ થયો છે, એટલે મને હજુ વધારે જાણ નથી આ વિષયની.
એટલે તમને બહુ ઝાઝો ખ્યાલ નથી. હા, બરાબર છે. તમે આ બેન તલાટીકા મંત્રી છે અને એ નવા આવેલા છે એટલે એને બહુ ઝાઝો અનુભવ નથી. એટલે આગલા જે તલાટી મંત્રી હતા એને બધી માહિતી પૂરી ખબર હોય. આ બેનને એમ કહેવા માગે છે. તો ધન્યવાદ બેન તમને અને બધા. તમારું ભાઈ શું નામ?
મયુરસિંહ જાડેજા.
બોલો બોલો. તમારે આ આ જે સાહેબ વહીવટદારને આ તલાટીકા મંત્રી જે બોલી રહ્યા છે એ બરાબર બોલી રહ્યા છે કે કાંઈ ફેર છે?
ના, એ બરો ના એ બરોબર જ બોલે છે કે જોડિયા ગ્રામ પંચાયત છે, બરોબર, એની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે અત્યારે.
હા હા, બરાબર છે.
શેના કારણે નબળી છે? તો કે બે હજાર એકમાં જ્યારે ઓક્ટ્રોય નાબૂદ થઈ ત્યારે સરકારે જે જોડિયા ગ્રામ પંચાયતને ઓક્ટ્રોય નાબૂદ પેટે જે વળતર આપવાનું નક્કી કર્યું હતું, એ વળતર બે હજાર એકમાં પણ જે હતું અઢાર લાખ ને એકસઠ હજાર રૂપિયા, એ આજની તારીખે બે હજાર ત્રેવીસમાં પણ એટલું જ વળતર મળે છે.
જી,
તો બે હજાર એકની જે મોંઘવારી ને બે હજાર ત્રેવીસની જે મોંઘવારી, બરોબર, એમાં અત્યારે કેટલો જમીન આસમાનનો ફેર પડ્યો છે.
બરાબર બરાબર બરાબર.
અને સરકાર તરફથી જ્યારે બે હજાર ચૌદમાં આ ઓક્ટ્રોયની દસ ટકા વળતરની યોજના હતી એ મુજબ રૂપિયા જ્યારે આપ્યા ત્યારે જોડિયા ગ્રામ પંચાયત છે એની પરિસ્થિતિ ખૂબ જ સારી હતી. પણ હજી બે હજાર ચૌદ પછી સરકાર પાસે આપણે અંદાજે બે ત્રણ કરોડ ને આઠ લાખ રૂપિયા લેવાના છે, જેનો હાઈકોર્ટમાં સરકાર સામે જોડિયા ગ્રામ પંચાયતે કેસ પણ દાખલ કરેલ છે અને કેસ પણ ચાલુ છે, બરોબર છે.
જી જી જી, હા, બરાબર છે.
હવે એ જો વળતરના રૂપિયા મળી જાય દસ ટકા વળતરના, તો જોડિયા ગ્રામ પંચાયત છે એ જે આ પ્રાથમિક સુવિધાઓ છે, લાઇટ, દીવા, સફાઈ, પાણી, એ બધું છે એ સારી રીતના આયોજન કરી શકે.
ધન્યવાદ. હવે આ પંચાયત અગર કર્મચારીના પગારના પૈસા નથી એવું કહેવામાં આવે છે, તો આ સફાઈ પણ ક્યાંથી કરી શકે અને બધું ક્યાંથી કરી શકે?
હા, એ હા એ કયો પંચાવન આઠ અમારા બધા ના.
તો આના માટે ગ્રામ પંચાયતે રજૂઆત સરકાર દ્વારા સરકાર લગી પણ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તો આ તાત્કાલિક આનો નિવારણ આવે.